નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના શ્રી અંબાલાલ પટેલની નવી આગાહી. રાજ્યમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસમાં હવામાન કેવું રહેશે તે અંગે જણાવતા કહ્યું છે કે હજુ પણ આગામી અઢાર મે સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. આ સાથે જ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની પણ શક્યતાઓ છે. ઉપરાંત ઓગણીસ મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવેટ થશે. આ દરમિયાન રાજ્યમાં કેટલાક ભાગોમાં આંધી વંટોળનું પ્રમાણ પણ વધુ રહેશે. જો કે અત્યાર ત્યારબાદ ગરમી એટલે કે બફારાનું પ્રમાણ વધી શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી જેવું થવાની પણ શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં તેતાલીસ ડિગ્રી તાપમાન થવાની આગાહી છે. બનાસકાંઠા, પાલનપુર, ડીસા, કાંકરેજ, રાધનપુર સહિત આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. કચ્છના ભાગોમાં પવનની ગતિ પણ વધુ રહેશે. ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે એનએફએસએ નો રેશન કાર્ડ ધારકોને જે કે જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને પીએમજેએવાય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ દસ લાખ રૂપિયા સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. તો ગુજરાતના જે વ્યક્તિને મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે છે તેવા દરેક વ્યક્તિને એ હવે આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. પીએમ કિસાન યોજનામાં ડબલ સહાય. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. સોળમા હપ્તા પછી સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં અનુસાર અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિની યોજના હેઠળ ખેડૂતોને આવકમાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમમાં પણ વધારો કરી શકે છે. દેવા માફી અંગે ફેંસલો. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા કરનારા મોદીએ છેલ્લા દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે, જેના કારણે દેશમાં દરરોજ ત્રીસ ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, તેવું રાહુલ ગાંધી દ્વારા ટ્વીટ પર કરવામાં પોસ્ટ કરીને ટ્વીટ કરવામાં આવ્યું હતું. આ વાતથી કહી શકાય કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત પણ કરાશે. અગાઉ પણ ચૂંટણી વખતે ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી. ખેડૂતોને ચોવીસ કલાક વીજળી. ખેડૂતોને ખેતી માટે પિયત માટે રાત્રિને દિવસે વીજળી મળી રહે તે માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. ખેડૂતોએ રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ પંદરસો કરોડની જોગવાઈ કરાઈ છે. ખેડૂતોની છેલ્લા ઘણા વર્ષથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું હવે લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોએ દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે ક્યારે અમલમાં આવશે તે હવે જોવાનું રહેશે. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. કચ્છના નખત્રાણા, સાંગનારા સાથે અન્ય વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો છે. તેથી ઘણા જગ્યાએ પાણી ભરાયું છે. પોરબંદર બરડાના સિલ્લી ગામે એક વ્યક્તિ પર વીજળી પડતા તેમનું મોત થયું છે. અમરેલીના બગસરામાં એક મહિલા પર વીજળી પડતા તેઓ ઘાયલ થયા છે. તેમજ અમરેલીના નાના ભંડારીયાની સ્થાનિક નદીમાં પૂર આવ્યું હતું. વીરપુર સહિત રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ડાંગમાં પણ ઘણો વરસાદ આવ્યો હતો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલથી વધુ આવક નોંધાઈ હતી, જેમાં જાડી મગફળીનો ભાવ જાડી મગફળી એક હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો એકતાલીસથી લઈને તેરસો સત્તાવન રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીની અગિયારસો ક્વિન્ટલ આવક થઈ હતી અને એક મણનો મગફળીનો ભાવ અગિયારસો અગિયાર રૂપિયાથી લઈને તેરસો ચાર રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે ચોવીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની અને ચારસો ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ ચારસો છ્યાસીથી લઈને પાંચસો છસો પાંચ રૂપિયા સુધી અને લોકવન ઘઉંના ભાવ ચારસો પંચાણુંથી લઈને પાંચસો ને ચાલીસ રૂપિયા સુધીના જો એક મણના ભાવ જોવા મળ્યા હતા. મહિલાઓ માટે નવી યોજના. કેન્દ્ર સરકાર સમયાંતરે દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓનો લોન્ચ કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે વર્ષ બે હજાર ત્રેવીસમાં નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ ઉદ્દેશ મહિલાઓને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર અને સક્ષમ બનાવવાનો છે. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને ડ્રોન ઉડાડવાની તાલીમ આપવામાં આવે છે. આ સાથે મહિલાઓને ઉડતા ડ્રોન અંગે ટેકનિકલ માહિતી આપવામાં પણ આવે છે. આ તાલીમમાં મહિલાઓને પણ જણાવવામાં આવે છે કે તેઓ તેમના પાકને જંતુનાશકોથી કેવી રીતે સુરક્ષિત કરી શકે. આ સાથે ખાતરનો છંટકાવ અને બિયારણ વાવવા જેવી તકનીકો પણ શીખવાડવામાં આવે છે. દીકરીઓને પચાસ હજારની સહાય. જો તમારા ઘરમાં પણ કોઈ બેન દીકરી નવથી બારમાં અભ્યાસ કરતી હોય તો તેમને સરકાર તરફથી મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. નમો લક્ષ્મી સહાય યોજના અંતર્ગત ધોરણ નવમાં રૂપિયા દસ હજાર, ધોરણ દસમાં રૂપિયા દસ હજાર અને અગિયારમાં ધોરણમાં પંદર હજાર અને ધોરણ બારમાં પંદર હજાર રૂપિયા, આમ કુલ મળીને ચાર વર્ષમાં ટોટલ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે તમારા ઘરની વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. સોના ચાંદીના ભાવમાં વધારો. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચસો રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ સડસઠ હજાર સાતસો રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સડસઠ હજાર બસો રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ તોતેર હજાર ત્રણસો રૂપિયા હતો, જ્યારે ગઈકાલે તેનો ભાવ તોતેર હજાર રૂપિયા હતો. જ્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં સાતસોનો વધારો થયો, તે સાથે નવો ભાવ સત્યાસી હજાર સાતસો રૂપિયા રહ્યો હતો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.